હડો તાર બિયાહણું લેવું તું બોલ દે કે આ ઠેકાણું આ જગ્યા ને આ છોકરાના હાથે કે આ છોડીને હાથે
બરાબર. હમ.
જવાબ કરતી જજે, એમ એમ નહીં પાકા પાયે.
કોલે બંધાય છે ને,
તારો છોકરો બંધાય ને ચમ ના બંધાય?
કોલે બંધાય મારી ડોશી અને મારું સારું કામ કરે.
એ તો બોલી પેલા કીધેલું જ છે.
બધું કરીશ પણ પેલા હમી રીતે આય તું પેલા બધો મારે કરું તારો. ખમા તને ખમા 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 બોલ. ઉંમર વધારે હો ડોશીની એટલે માફે રહેજે,
હા હા.
બરાબર ને? જવાબ દઈ દે ને તમ તાર. આપણે ખાલી તું આ ખમા બોલી જઈ એટલે મારે આવી ગયું.
એવું.
તું જવાબ કરીશ ને એટલે હું કલમ માગી લઈશ, કલમ પૂરી થશે એટલે હું આગળ હેડે જઈશ.
હમ. બરાબર.
હેઠ કે આજ હું તને એટલું કહું છું કે આજ તું ડાયાબિટીસની મજા ભૂલી જઈ હતી, શરીરે સુખ આલી દીધું, ઘરમાં બધા સભ્યને સુખ ને હતા તો
હમ.
બધાના બધા
આને નહીં હોય,
બધા
કોણ?
આને નહીં હોય,
બધાને.
બધાના
બરાબર.
પડતો નહીં હો દીના.
હા, આમાં કોઈ
સાચું હોય તો જ આ પાડવી, પછી એક એક મને હજી તકલીફ છે તો કલમ જતી રહે.
બોલ હે હવે તું કે ને
હું તો બધું પાડું હું.
તો બોલ ને તો તો બોલ ને.
બોલને તાર શું કામ મોગી
બોલ હે
થોડોક અવાજ
થઈને બેઠી હું
હા
બોલ, શું તકલીફ છે હજુ ઘરમાં? જે હોય તું કહી
હા
કે
દે તમતાર, જે હોય. આ લાફો મારો જ મેલ દે તમતાર, શું કરે
હા
અત્યારે તો હાદો હામો નહીં આવો મારવા,
બોલને પૂછવા બેઠા છીએ અત્યારે સામે.
હા.
દેર હોય ને આટલી બધી વાર હોય, પટ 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 બોલે.
હવે મારા છોકરા આગળ આવું એટલે હું તો રાજી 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 જ છું.
પણ બધું મટાડીશ ને.
કે હા, બધું મટાડી દઉં.
હાલ હાલ મન મન હાલ દે કોલ, બરાબર ને?
ઘરમાં આવી શાંત શાંતિ કરી દઉં.
કે આજ ગોગા હંગાત
એ ગોગો મારા હારે બંધેલો હે હો,
બંધેલો જ છે ને, ત્યાં નહીં બંધેલો?
બંધેલો બંધેલો ને બંધેલો.
ખમા તને હજુ હું કચાસ ભારું પૂર પાડ પાડ દે પછી હું તને બિહારું.
બરાબર.
બોલ.
બધું સારું કર દઉં પછી તો માણસો ને મારું.
પછી તો બિહારવાની જ હોય ને,
હા
પછી બિહારવાની જોઈએ ને.
પછી વાગતા ઢોલે.
હા, વાગતા ઢોલે આવું, વાગતા ઢોલે.
કોઈ વાગતા ઢોલે બેહારવાની.
હમ
હા હા, જય જગતમાં ચાર ખંડ ધરતીમાં ગોતીને મારા ઘરે આવું
બાપો બાપો
અહીં બોલ ને.
પછી તો મને માનશો ને.
બોલો.
હમ.
માતા કુટુંબ કોઈ નહીં અમારું.
જબુ મારા જોડે છે ભાઈ.
માં એકમાં સુખી રહેવા, કુટુંબ જ્યાં ગોતું હોય એમણે ઝઘડા થાય ઘરમાં.
નહીં,
આ બાપ દીકરામાં તું જોયું નહીં અભી હાલ?
બરાબર,
હા,
આજે ખોટી વાત
જબુમાં કોણ?
એમને ડોસીને કુવામાં નાખી દીધી મારે.
હે.
એ આખી આખો
દેખાડું, ખંડ દેખાડું,
આખો શેરો કાઢ્યો છે.
આબરો
આખો ચહેરો
ખંડ દેખાડું.
આ દેખાડ દેખાડ.
દેખાડ દેખાડ દેખાડ.
પેઢી આમાં વાત
દેખાણો જમવા ખંડ દેખાણો તમારો.
હા.
આ દશે હે અને રેલનો પાટો હે, પેલું ખેતર આવશે.
હમ.
હા, ઈ મને પંદર દાડામાં મને સપને આવી મારી ડોસી હુતી હે ખેતર વચ્ચે.
વાત કુવાની નથી.
અને બીજા દિવસે મને ખરાબ બપોરે હુતી હતી, મને સપનું આવ્યું બોયડીનું. બોયડી હે નકરી લામ જોમ ચોટી અને માથે ચુંદડી હુકાય હે.
માતાનું કે
માતા નથી.
ચી માતા અહીંયા
ચુંદડી નથી પણ હાડી હે,
હમ.
માતાજી પેલા એ જવાબ કરે તો
માતા નથી. બોયડી ભારી મેં બોયડી હુતી હતી,
તું તો પિતૃ કહેવાય. તું તો જો માતાના પારખી એક તારામાં ગજુ ના કહેવાય.
માતા નથી, માતા નથી.
પિતૃ દેવનો ઊભી રાખી દે.
પછી આવ્યું
હમ તું તો પિતૃ હો તો માતા ના પારખી એક.
પિતૃ નથી, માતા નથી. પિતૃ મને દેખાડ્યું, પિતૃ એ બોયડી દેખાડી મને.
એટલે કેટલા તારા ભેગા પિતૃ જેટલા પેલા એ જવાબ કરતો. ઘડી કાંઈ ડોશી બતાવી, પછી બોયડી ડોશી બતાવી.
બોયડી તો ખાલી મને સપનામાં હુતી હતી ને દેખાડી હતી.
એટલે ખોરી બોલે હ કે જબુ બોલે?
ના જબુ બોલે હે,
જબુ બોલે, જબુ જબુ એમ કે ફલાણી રેડ, ફલાણો ફાટક અને ફલાણાનું ખેતર, એમ જબુ બોલે.
અને આ
આ કોરિયું બોલે
હમ
ખોર્યું નથી બોલતું.
તો ઠામ ઠેકાણું પાકું દે.
પાકું દે
ફાટક પડખે, રેલ પડખે ખેતર હોય જ.
એ તો મારા વાહે આવશે ને ઢોલવાળા.
એટલે એમને તમ તો ઢોલવાળા ચાકણ આવે, ઢોલવાળા
ચાકન જવાનું
ઢોલવાળા આવશે ને મારા વાહે
ચાકણ પણ
અડલાની ફાટકે, પોયડાની ફાટકે, હે
મારી હાઉન લેવા.
કોની વાય
અડલાની ફાટકે જવું, પોયડાની
ને
એમના ઢોલવાળા નવરા હે
ફાટકે
જબુ ને
આવે
તો
લેવા.
ચાબુ બધા
પૂછવાળા તો જ નતા
એમ ના લેવા આવવાનું હોય.
એ તો કઈ હોય નહીં ઓલું ઠેકાણું કે ભાઈ આ જગ્યાએ દૂર એને એનું પ્રમાણ દેવું પડે, એની જગ્યાનું
આ જગ્યાએ હું છું, મને લેવા આયા આવો.
પરમાણ હોય, નામ ઠામ ઠેકાણું હોવું જોઈએ.
કેવું પડે.
હા, અહીંયા જઈને અમે જોઈએ.
હમ.
હા, ને એ ઠેકાણે તું બતાવ. અને અહીંયા જઈને અમે ઉભા રહીએ ને કે આ જગ્યાએ પહોંચો ને અહીંયા ધીજ પડી હોય ને તો જ માનજો કે હું આ ઠેકાણે હું લે. એ વાત મને
હા,
જેમ કે અમે પૂછવા વાળા સામે દેરા સામે
બોલે
કાંઠાનો વાસ્તર નહીં હાલો દેવાનો.
એમ તો તું એમ તો કાલે રેલ આ લેવા આવીએ અને કોઈક બીજી હંગત થઈ જાય તો અમારે જવું ચા.
હમ. હા,
અને ઘરમાં કેટલા પિતૃ ભેગા કરવા?
બીજા ન આવવા દઉં ને હું કયું
હા, એ તો તું કે હ તારે એને જોરાવર પડી, તું એમ ના માનતી.
હે,
તને એમ કહી દે એ ઉભી રહે હેડ, આ તો માર ખેલ ખેલવા જવાનું.
નો આવવા દઉં, બીજા ન આવવા દઉં, બીજીને આવવા દઉં.
આ આવતી રે બોલ, તું પેલા હમી રીતે મને ઠામ ઠેકાણું દે.
કેટલી હતી રે. હમ,
હા, જે જગ્યાએ લેવા જઈએ ને અહીંયા એકાવન રૂપિયા પૂરા પડ્યા હોય તો જ હું માનું, નક માનું નહીં.
બરાબર. એક તો પુરાવો જોવો જોઈએ.
બરાબર ને ભુવા?
કઈ પુરાવો પાકો હોવો જોઈએ.
એકાવન રૂપિયા પૂરા અહીંયા પડ્યા હોય. બોલ, તારામાં તાકાત છે?
તાકાત હોય તો જ બોલતી હોય ને, એમને બોલું હું.
એકાવન પૂરા કરી દઈશ અહીંયા?
હા, એકાવન પૂરા કરી દઉં.
ભર પાંચ હજાર લે.
મારે માપે ના ઘણા.
હા, એ ભલે ને આપણે ક્યાં ગણાવવા મેલોન પાટ ઉપર
આપણે ઘણા બને.
ચાર થઈ ને ના કઈ વધાવો. આ ભુવન હારા હાલ્યા.
બતાવો
નેવું ખાતાનો ખરો.
લો લો લો.
બતાવો.
સોવારેજી કાતનો ભૂવો ટોપી વાળો
વધાવો માર જોડે ન્યા. હા,
ઓલે કે ડાર હારી બને મશરૂની.
મસરૂની
એ એ વેણ વધારે કેટલા ગણી લો ને.
મેં ગણ્યા પણ તોય.
બે અને બે બતાવો.
આ હાથનો રહ્યો ભાઈ, જોઈ લેજો.
હમ
ના કેવું સતનું વચન કે આ પૂરું કરી દઈશ. નાખ વચન લેન કે જા, હું આ જગ્યા બતાવું અને અહીંયા કાલ જ જોવા જાય છોકરોને, કાલે એકાવન રૂપિયા પડ્યા હોવા જો એક જ, બરાબર?
હમ બસ બરાબર.
કાલ જ પડ્યા હોવા જો. પછી તું ટાઈમ સંજોગ આલીશ એ દાડે અમે તને લેવા આવશું.
હમ
પછી અમારે પછી પૈ ધીજ નહીં જોતી.
કઈ નહીં જોતી.
હા, રહ્યું વચન,
છે.
બરાબર? તું કાલ કે કાલ મોકલું, પરમદાડ કે પરમદાડ મોકલું,
હા,
લાવો
તું કે એ ટાઈમે. હજુ ચાઈ દાણા લઈ લે. હ,
બે ત્રણ હતા અંદર હાથમાં.
બીજા આપો ને મને.
બીજા હાલો, બીજા હલો હાલો.
હાલો હાલો, હજુ તો કે આમ થોડી જબુ ડોશી આવી જાય.
ના જાય છે ને.
હજુ હું બધું પાકા પાયે કરીશ. બોલ હેઠ, ચાણે મોકલું તાર છોકરાને? એ કે ટાઈમે તારે અહીંયા જવાનું. ચી ઠેકાણે?
એ જગાજી, આ વ્યવહાર તમે બંધાવો કણે એમને જમાઈ છે મોટા.
કોણ હ? જમઈ હ?
હા હા,
આમ આમ તમામ તા સીધા સીધા
હારા જેમાં શું કરે પૂછ્યા હે?
છોકરા છોકરા જેમ લાગે હેઠું ખાલી બેઠા છે કે મેં તો સાંભળ્યું જ નહીં કે એવું થાય ભાઈ.
ના. છે.
આ તો આ ફુવા હે ચિકોતરના.
ભુવા હ? તો આ લાવો ને મોર આપણે. તો હો હો હો, મારી બૂન હે એમ ને.
હા,
આ આવો શીખો તો હેડો.
આ તું.
અત્યારે કલમો ભરી. તું કે એટલા દાડે મોકલું તાર છોકરાને, બરાબર ને ભાઈ ભુવા?
હમ બરાબર.
અને અહીંયા એકાવન રૂપિયા પૂરા પડ્યા હોય તો જે જગ્યાએ અમે ટવકો પાડવા આવીએ, નકર નક આ વાત બના.
નહીં.
ના બને.
બોલ હેડો, નક પૈસાનું માનું એને તાર બેહવું પડશે.
બે હા.
કે જબુ ડોશી તો પાકી ભાઈ,
એ ફાઇનલ.
એમાં તો બે શબ્દ ન બોલે.
બરાબર? એને કીધું તો એ ટાપુ કરી આવી.
જે કામ મૂકે છે ડાયાબિટીસ ચારસો ચારસો આવતું તો કાલ કે રિપોર્ટ કરાય કે નોર્મલ જેવું આવે તો માનવાનું. કેટલું આવ્યું?
હમ બસો બીપી બધું આલ્કોહોલ બધું ઘટી ગયું.
બસ અડધું અડધું ઘટી ગયું.
અને એ તું પરમાણ આલ એકાવન રૂપિયા પાંચ માણસને અમે કહીએ કે કાદીરા આવું પરમાણ આલ્યું તું, તો આ ગોગાની જય બોલાય કે ફલાણા ગોગાએ બેહારેલું.
ચરી ચરી પણ ડોક્ટર કીધું, ચરી પણ કીધું ગોળી બંધ કરી દે.
બોલે
ચાલી નહીં પાડતા ને.
કલમ નાખીને બોલવું હોય તો છૂટો તમ તાર.
હા,
નવમાં બી આવીશ.
શું પેલા પેલા એમ કે નવમા દિવસ ભલે આવી તું, આમાં શું બને?
વેણ વેણ વધાવો બોલ. ઢગલો કે દાણાનો કાજ નહીં
બોલે વેણ કે વધાવો એટલું જ બોલતા આવડે ને.
હા,
નાખો પાસે છે.
છે છે બધું.
તેત્રીસ.
નવમા દાડે મોકલું, ચાકણ મોકલું? બોલો પાકું કર,
હમ
જગ્યા બતાવો.
પાકું ઠેકાણું દેજો.
હમ
પછી ઓરિજિનલ તારો ઠેકો કે
અને તું આજ રેલ ચમ બતાવી તો પછી તે ઓલા દાડે મને કૂવો બતાવે તો.
રેલની જેવડે ખેતર કીધું ને.
અરે એમાં કૂવો હ તો કરે ને, પણ હું આખી લાઈન કરું.
હવે હવે જાવી ખબર પડે ને. હમ હમ
ગુરુજી લોકો પોતો હે અને અહીંયા પડખે છોકરો ઊભો હે, અહીંયા કણે લાકડીનો ટેકો દે અને મારી હું હતી હું ડોસી
કૂવો હ, આ કૂવો બુરાઈ ગયો હે ને હેઠ કૂવો બુરાઈ ગયો હે, બરાબર છે ભાઈ? ખેતરમાં હતો કૂવો બોલ, હે કૂવો બોરાઈ ગયો, પણ આ એકાવન નું પ્રમાણ તું પૂરું કરી દે. અને અમે આમ સહેજ માટી ઉખેડીએ ને જો કુવાની ઈટ દેખાઈ જાય ને એટલે અમારે કઈ પૂછવું નહીં કોઈ દુનિયાને. જા એ દાડે આ છોકરા મન પૂછવા નહીં આવે ને તો એ તને લઈને વેતા થઈ જાય.
બરાબર.
જા હું ઈ છૂટ આલું. આ બે પ્રમાણ પૂરા થઈ જાય પછી આપણે કોને પૂછવાનું?
કોણ પૂછવાનું?
અને કૂવો બોલી ગયો. ખેતર ખેતર પૂછે કે ખેતર કૂવો હતો તો પ્રમાણ આવી
પણ આપણે આખી વાત જ માંડીએ ને કે આમ કર રેતી એને દેખાડવો તો ઊંચો લાવીએ કઈ નામ
હમ
લાગ્યો.
ગજુ છે. બોલ. અને પાકા પાયે ઠેકાણું દેજે કે આ ઠેકાણું અન કૂવો આ જગ્યાએ કે આ ઝાડની નીચે કે આ ઝાડ હ આ વસ્તુ હ એવું પાકું દઈ કે ધણી સુધી નામ દેતી જાય તારે છે સાની.
અહીંયા ક્યાં ઝાડ હતું?
હમ
અહીંયા ક્યાં ઝાડ હતું?
ઝાડ નથી. ચાર નથી.
પણ જે હોય બોલ ને.
કે ડોશી એ ધણી તને દેખાતો હશે ને, માલિક તો દેખાતો ને કે આ શેતરનો ધણી.
હમ.
હમ
અહીંયા એક છોકરો ઊભો લાકડી લઈ ડોશીને આટા ભર્યો.
છોકરા બોકરા એ એવા પ્રમાણના અત્યારે હું આ નવ દાડે મોકલું, છોકરો ઉભો રહેશે અહીંયા?
કોઈ ના ઊભું હોય.
એ લાકડીને ટેકો લઈને ઉભો રહેશે નવ દાડા સુધી?
એ ઘરે જતું રહે.
પણ ધણીનું નામ દેતા જાય ને એટલે અમારે
એ ભાષા ખબર પડી. હું હોતી હું મારી પડખે છોકરો ઊભો હોય તો એની પડખે બીજું થયું જ વસ્તુ લઈને ઊભો ટેકો બે થઈ વસ્તુ
હમ. હા, લાકડીને ટેકો લઈને ઊભો.
લાકડી ટેકો લઈને ઊભો હું ભારું હું ડોશી ઉતી હું અને એક ધોકો લઈને છોકરો ઊભો હોય એટલે બે વસ્તુ થઈ ને.
એ છોકરો કોણ તો તપાસ કરવી પડે.
એ છોકરો પણ એ તપાસ કરવી પડે આની હારે હાલ્યા હોય તો એ વિચારો ને.
હા, ભુવાજી બોલે જ ખરા કે તને લેવા તારી હોય બીજું કઈ હા થાય તો.
એ ખુલ્લો પ્રશ્ન જ બોલે છે એટલે આપણે એ વિચારવું પડે ને.
હા.
એટલે માર પાકા પાઈ કરવાનું કારણ એમ.
હમ.
એ છોકરો કોણ લે હેડ હવે જવાબ દે.
હા.
ગામના હોય કોણ હોય બીજું?
એટલે
થોડોક આવ્યો તો
હાલ દેરું શું બોલે?
આ વસ્તુ ખોટી બોલે બોલો,
ખોટી બોલે.
જો અમે શબ્દને ચાલીએ ધૂણે નહીં માનતા.
આ વસ્તુ તો ખોટી બોલી.
હું હુતી છોકરો ઊભો ધોકો લઈ
લાકડી લઈને
ચાઈ જતો રે બકરા જરી.
મને સપનામાં દેખાડ્યું તું.
કોને દેખાડે છે?
સપનું આવતું
હમ.
કેવું સપનું આવે તો એમ કે એમ.
સપનું આવ્યું તું મને.
કાંઠું બોલે કે ચબુમાં બોલે એ પાકું પડે.
આ કાઠું બોલે, આ કાઠું બોલે.
આ કાંઠું બોલે એમ કહો. અમે દેરા આગળ જવાબ માગીએ, કાંઠા આગળ નહીં. તો થઈ ગયું. બે દસ
અગિયાર
અગિયાર.
વચન માગી લાગતો.
પંદર.
હમ વચન પર દોઢ ભરી દીધો.
હમ.
પણ ખોડિયા લાગન ને મારી જોડે વાત તે દોઢ ભર્યો એટલે અમે તો માન્ય રાખીએ, સતે તું ઊભી રહી બરાબર. પણ આ વચન નાખીને રામ ભેગી થા બરાબર, અને સબૂત થાય રામ ભેગી કે આ જ વાત. પંદર
પંદર પંદર
વાત દોઢ હોય.
હમ
વાત દોઢ હોય. હમ.
છે.
અહીં જ બતાવો.
કલમ એ ભાગીને જતી.
હમ.
જો ગોગો અહીંયા ભારીને આવે ને મારી શિકોતર ભારીને આવી હોય એ જ વાત હોય તો રામ ભેગી થાય મારી શિકોતર, બરાબર?
બરાબર.
ડોશી મારી એવી રીતના જ છોકરો મારી જાય,
હમ.
સમજે?
એક હતું બીજું બે ભેગા થયા.
હમ
એક જગ્યાએ પડ્યું હતું, બીજું એને પડ્યું, એટલે બે ભેગા થઈ ગયા, બે ભેગા રહે.
બે ભેગા રે અને ઓલો ચોકી કરા ડોશી,
ઓલી ડોશી ચોકી કરે.
એવી વાત છે
પ્રશ્ન એવી રીતે જોઈન્ટ ખાતું હાલે આવ્યું, બોલીનો ખોટો નહીં, પણ ખાતું જોઈન્ટ થયું અને લાવતી વેરે શબ્દ નોખું પાડવું પડે કે
નોખું પડવું.
કે મારી ડોશી જ આવજે,
ધરી મારી ડોશી દેવની ધરી મારીને એને આંટ મારવી પડે પછી લેવાય, નકા તો ચોકી ભરે તો હાલ્યો હાલ્યું જ આવે,
હમ.
હંગાત આવે અને આ હંગાત લઈને આવે.
હા, લઈને આવે.
લઈને જ આવે ને, એની ચોકી કરતું લાવે જ આવે.
આટલા વર્ષ ભેગા રહ્યા હોય
નોખા પડે એટલે
એટલે આને ભણતર ગણતરમાં લેવું પડે બધું દેવને, અહીંયા કલમમાં લડવું પડે.
બધું દેખાય છે, સમજાય ભાઈ મોકલો આપણે લ્યો.
લઈ આવી. તમે બધા શું કરવાનું?
કોણ અમારે થોડું કરવાનું બધું,
હા, બેનો બેઠક છે ને બેનો બધું લઈ આવ્યું.
મારું હું પાછું ભરેલું ને હું બીજા ના લાવું ને, હું મારું મારું પોતાનું કરું, મારા લોહીનું ભેગું કરું ને, બીજા ભેગી શું ને ભરું?
હમ
આ તો મારું એક લોહી.
એ તારું કરીને તો તે હંગાત રાખ્યું, એનું કરીને જ રાખ્યું ને એને.
એનું
તો જ જોડે રહે ને.
તો જ જોડે રહે ને, થોડું રહે.
કરી તો જ રહેતું હોય ને.
હે બોલ તો હેડ તો, એ તારું કરીને રાખ્યું નહીં તે તો તારી ચોકી શું ખાવા કરે?
નકર.
બોલ હેડ, જવાબ દે મને, બરાબર ને ભુવા?
હા.
તારા પગની ચોકી કરવાનું કારણ શું?
તો કારણ બોલ, હે જવાબ દે,
હે, પોતાનો છોકરો માને પગે નહીં રહેતો અને પારકો તારા પગની ચોકી કરે એનું કારણ શું? એ કે ને બતાવી લે, તારી આગળ જવાબ હોય જ બધો.
બતા હેડ, બોલ.
કરું વાત વાત માંડો.
માટ
માંડ માંડ.
ચાર ઘર થયા મારા, ચાર,
હા એમ ફટ ને.
એક નહીં ચાર.
હમ પછી
પછી
સેલું ઘર મારું પાટડીમાં આવ્યું, અહીંયા લઈને આવી જાય.
પછી
પછી
પછી બોલ બોલ હેડ હેડ હેડ. બસ આટલી જ વાત હતી તાર પાસે? હે
એ ચાર ઘર બદલે ચાર ઘરનું કૌભાંડ છે ને તારી વાહે.
હા.
હે,
ચાર ઘરના દેરાય આવે ને
દુઃખની મારી બધી ભટકતી
હા.
ચાર ઘરનું કૌભાંડ છે ને તારી
ફરતી હતી,
હા,
વાહે.
દુઃખની મારી બધી ભટકતી ફરતી હતી.
બધે ફૂલ મેલી મેલીને આવી છે.
ઠાઠ ઠાઠ ભટકતી હવે તો તું દેવ થઈ ગઈ, તને કોણ ભટકાવતી દઈએ તને ખબર તો હોવી જોઈએ ને.
હમ
હવે હવે જ પડે ને, બોલ.
બોલ હેડ.
મારો છોકરો નાનો નતો એટલે હું આવી પાછી.
નાનો છોકરો.
ચિયો નાનો છોકરો?
નામ દેજે,
મેકીને જઈ હતી મારા છોકરાને સોમલાલે,
નામ દેજે.
હા,
સોમલાલ મેકીને વહી જઈ હતી.
દાદા
આ ભાઈના દાદા હતા સોમા,
દાદા દાદા. હમ
બરાબર? મેલીન જઈતી તું એની માટે પાછી એ બધી વાત. આ તારી ચોકી કોણ કરે એ જવાબ દે અમને, બરાબર? આ તારી ચોકી કોણ કરે એનો જવાબ દે.
અરે હે,
બોલ.
તો ધોકું અને છોકરું કે ને એમાં અમારા ભુવાની ગણતરી કેટલું લાંબુ થાય હો.
ઉપર રાખ ને, મને યાર નીકળી જાય.
મને સપનું આવે એટલે કીધું.
એ તો સપનું આવી ગયું.
પણ કલમમાં હાલી ગયું, પૈસા જવું અમારે.
હા, આ તો રામ ભેગું
સપનું આવ્યું, સપનું.
સપનાના અમે નથી માનતા, કલમમાં હાલી ગયું દેવ એટલે અમારે માનવું પડે.
થઈ ગયું હ, રામ ભેગી થઈ ગઈ.
રામ ભેગી થઈ જાય એટલે અમારે માનવું પડે.
હમ સપનું આમાં સાચું જ માનવું પડે.
કલમમાં હાલી દેવ
તો અમને કોઈ દી નહીં આવતા.
ચમ અમને નહીં આવતા?
હા,
અમાર ચોકી કોઈ નહીં કરતું,
તો
અમાર ચોકી અમે કરીએ.
ચોકી નહીં કરતા, પણ ઘરના ફોન નહીં આવતો એટલે પૈસા જ્યાં હો તારે ચોકી ભરે
હા, લો સવારના ઘરે નહીં ગયા તે.
અને તારે તો રક્ષા કરીને લાકડી લઈને ઉભો.
રક્ષા કરે.
હા, તો અમે તો અહીંયા ડોસીને લેવા જઈને લાકડી પર ક્યાં જવું?
બોલ હેડ. ઓવે, એક તો લેવા ગયા હોય તને મેલત બૈડામાં કેળ હજળ કરી નાખે.
તો
ધ્યાનમાં જાય બધા માર ખાવાનું થાય જ.
એ ટાઈમે તને નહીં ખબર, હવે તો ખબર હોય ને.
હવે બધી ખબર જ હોય ને.
હમ
બોલ તો, બોલ બોલ, જવાબ કર. તારો હવે ટાઈમ થયો,
હમ
હવે તો દેવ.
જાગે
જાગે.
બોલ હેડ, બોલ તો જવાબ કર. તે
મારું માણા હતું, મારું માણા હતું,
હમ
તારા માણાએ તને ધક્કો માર્યો, તે ચમ માર્યો?
મારું માણું હતું. નથી રાખવી એટલે ધક્કો માર્યો મને.
એ તાર પૂરું કરી દેવું પડે. તાર મારા મારી નકતું કલમ દે કોકને, એ વસ્તુ ખોટી પડે ને.
હમ
હે
સોમાબાના બાપનું નામ શું? હે, ભગાભાઈ. ધંધો ધક્કો મારી જ છે ને.
તો આ પંચ માગે કલમ પૂરી કર.
હા,
માગો પંચ વાર હેડો,
આપણે કોઈને કોઈ મેચને ના ઉઢડાવે ને યાર.
ના ના,
માગો કલમ,
દેવના પંચમાં પંચમાં બેઠા મેચને ના ઉઢડાવે.
સાચી વાત.
માગો કલમ પંચ વાર હેડો.
બરાબર ને? પંચમાં ગઈ એમ કલમ દે તો આમાં સહી થાય, ન થાય નહીં.
હમ
એ કે એને ધક્કો માર્યો એટલે મેં પછી એને ધક્કો માર્યો એટલે મૂળ તો.
એ નહીં, એના છોકરાને તક હું
એને છોકરા અને બદલો વાળ્યો, ચોકિયાત ગોત્યો,
જો આપણે એવું નક્કી કેવું કરી લેવું, એના છોકરાને માર્યો,
કલમ કાઢો. હા, એ આ બે ભાતું બોલે છે,
હા,
છોકરાની વાત જ નહીં આવી આમાં,
તો
છોકરાની વાત છે, મારા છોકરા આગળ મારે આબુ હે,
છોકરાની વાત જ નહીં આવી ભુવા.
મારા છોકરા આગળ મારે આવું હે.
છોકરાની કલમ તો અમે પેલા લીધી, લીધી કે નહીં?
પેલા લીધો એ ના આવી.
છોકરાની કલમ નહીં આવી. આ આ જે ચોકિયાત આવ્યો ને એ પારકો ધણી જ આવ્યો.
હમ
પારકો જ છે.
એટલે તે આ પેલા પંચ માગે ને કે તને ધક્કો મારનારો તું બોલી જઈ ને એ જ હોય
એ સાચું, એનું હાચેનું પ્રમાણ દેજો કલમ.
તો આ વસ્તી માગે એમ કલમ પૂરી કર તો અમે સહી સિક્કા કરીએ.
પાંચ દવા દે.
લઈ લો હડો.
લો બધા, લો બધા બધા.
લો બધા
લઈ લઈને પાટો મેક દે પિન્ટુભાઈ.
પેલું જ વેણ કર્યું તમ તને લે ને વેણ, હા વેણ જ કર્યું ને, પેલું જ વેણ કર્યું.
અરે, આ બીજું
કીધું ખરું, હું આ બોલીને તો નાખું કહું હું
સત્ય હશે તો હાલવા દેશે ગોગો, નકર હાલવા નહીં દે ગોગો ખોટું.
લાય છેલ્લી કલમ.
વસ્તી માગે તો જ, એમાં હું નહીં કહું.
હા હા હા, છેલ્લી કલમ લાવો.
હા ચોક પાડીને કહું. મને તો બીજી ત્રીજી ગમતી નહીં.
નીચે નાખી દે ને.
છે બધા? ચલો એક થયો હાડો. વેણ કર્યું સ બીજો ના ત્રીજો તોડ નાખ્યો.
બસ.
પૂરું પૂરું.
હમ હમ
પણ હું તને એટલું પૂછું કે તને કોઈ પારકા ધણીએ ધક્કો માર્યો હોય
હમ
તો પાંચ વધાવો ભરતી જાય, બરાબર ને? આ નાખો હેડો, લઈ લો ભાઈ.
ના દાણા.
દાણા
ઓહો હો હો, મારા આગળ ક્યાં તૂટો માર પેલા ત્રણમાં વધાવો થવો
ત્રણમાં પેલા ગણી લો, નાખજો પાટમાં આપણે હું
પછી આગળ હેડીએ. પાટમાં નાખ દો, આપણે ક્યાં ગણાવા?
ગણા
બતાવો.
વધાવો.
બોલો શું કરે હે? ચા વધાવો
આવો તો
છ વધાવો.
લો પંદર નો.
તું નાટકા ભૂલો, હું દેતી ભૂલું હો.
ત્રણ છે ને.
હા એટલે આ એટલે
ભાઈ ભાઈ એવું બોલ ને, વાલું વાલું બોલ ને તો સારું લાગે એમ નહીં.
હા,
આ તો અમાર ગોતી ગોતીને તને હાલવું પડે.
છે.
છેલ્લો કાપી નાખ્યો. લે એક વધાવો લેવો હે છેલ્લો એક તોડ્યો,
આખી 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 કલમ જ લેવી પડે ને, આખી કલમ જ લેવી હોય ને, એક બધો થોડું લેવું.
તમારી જેવી ઈચ્છા.
એકમાં કલમ કાપી નાખે આખી.
વચ્ચે તોડે ના મેર આવે.
હા, લેવે.
અને એ બોલી તો માંગતા બોલો તો તોડે શું કરવાનું?
હા, તોડ્યો છોકરો તો.
હાલ દે પાંચ હેડ.
હા, ફેરથી આપવો પડે.
વેણ હઈ
હા, એ વેણ હે.
વ્યાં આઠ.
જાવ દો તો જઈ કલમ.
લો દસ.
હલો.
ઈએ નહીં જઈ લે હડો, મારે ગણવાના જ ના રહ્યા.
કાંટું હાલે મોળ, કાંટું હાલે,
શું કે લીલીમાં બોલે કે જબમાં બોલે કે ખબર ન પડે.
કાંઠું જ બોલે, કાંઠું જ બોલે.
દેરું નહીં હાલતું, કાંટું હાલે. શબ્દો ઉપર ખબર પડી જાય,
એ તો આપણે પહેલા જ નહીં કીધું કે કાંઠું જ બોલે.
કાંટું બોલે.